બા, તમે તો સારું વસાવી દીધું બધું.
તાણ તમે જો, એ કલ્ટી લાવ્યો હમણાં 15,000 નો ટ્રેક્ટર લાવ્યો, રિક્ષા લાવ્યો, બધું, પેલી એક્ટિવા પડી, પેલી બાદ ચાર પાંચ પેહો, બધું વસાઈ દીધું હમણાં તો.
સારી આવક લાગે તમારે.
આ વખત તો સારી જુઓ ને, 15-20 વીઘા વાઈએ તે હવે બધું હેડ્યું જાય હવે.
એ તો ભગવાનનું દયા પછી.
એ ભગવાનની દયા જ ને. જો આ બાજુ હે ખેતર, પછી પેલી બાજુ હે, એમ કરી 15-20 વીઘા જેવું હ, તે હવે તુવેરો વાઈએ ને એડા વાઈએ ને એવું કરીએ અહીં હાલ તો અમે.
સારું, તમે બેહો, મારે ખેતર હું ઓટો મારવા જવું.
તમારે ખેતર અમુ ઓટો મારે બેહો ઘડીક પણ ભણવા.
ના ના, પછી વાવું વર્તે તો વાવ.
પણ મારે ટાઈમ પાસ થઈ જાય થોડો, બેહો ને, ડોસી બે દાડે બહાર જઈ એટલે કહું.
ના, વાત તમે હું હરખું કોમ હર ખેતરમાં જઈને વર્તો આવું ને તમને મળે, બરોબર?
એટલે વળતા આવો તો પછી આવતા આવજો, પછી આપણે બે ચા પાણી કરીએ પાહા.
એ હારું.
અત્યારે ડોસી ને કોણ પાવે તમને?
એ સાચી વાત.
એ તો આપણે બે આવીએ એટલે પછી મેલીએ હળો કોક કરીએ તો.
એ હા.
આવજો પાહા.
એ હા.
એ હારું વળો. આઈ જાય જો ને, અરે આઈ જાય નજર લગાડવા. હવે તો અમારે કોઈ આવશે જ નહીં. હવે ટ્રેક્ટર રિક્ષા આવી, હવે અમારે ખટારો લાવવાનો તો ચીતા લાવવાનો અમારે. હવે આવા ને આવા આગળ આબદ નહીં દેતા ને અમન તો. આ 15-20 વીઘાનું કીધું તુવેરો બુવેરો, હવે તુવેરો થાય તો સારું. તુવેરો જોઈને ગયા રે. હવે આ બધું કાકડી જ નહીં પડી જાય ને રે. બરોબર એમ સીધા સીધા થાય ને. જો હવે આ બધું જોતા નહીં, સીધા સીધા જજો. કાકડી હમણાં બે દાડા ઓછી થાય. હા, કાકડી તો હોવા રાખવી. ડોસી તો ડોસી કાકડી કેટલી 4 વીઘા વાવી હતી, અત્યારે 2 વીઘા કાકડી રાશી ને તો કેટલી ખાઈ જાય છે કે રોજની કે 25 તારી કાકડીઓ ખાઈ જાય હ. અને ઘરમાં મેઠું ને મરચું રાખ્યું નહીં મની મતો.
આવું આજ તો ફુલાજીને કોઈ ઘેર ના હોય તો કાકરી લઈ લઈએ બધી હો.
હા હા, લઈ લઈએ લઈ લઈએ યાર, એમાં શું બીજી વાત હે, લઈ જ લેવાની હાથ નહીં મેલવાની એક કાકડી.
કોઈ કોઈ ખાવા જ દેતા નહીં.
ઓવે, ચમ ના ખાવા દે, આજ તો ખાવી હે. અમારી ચેટલી ખાઈ ગયા પેલી વખત.
હો હો મહેશભાઈ,
હા, બોલો.
કેવું હે મહેશભાઈ?
શી બાજુથી આયા?
આ ફુલાજીના ઘરે ગયો તો.
ઘેર હતા એરા?
એ પેલું હમું ટ્રેક્ટર દેખાય, ખાટલો ઢાળીને બેઠા.
અને એમની ડોસી ઘેર હતી?
ડોશી નતા દેખાતા.
હા, તો આજ તો આપણે મેર આવી ગયો હો.
આજ તો થોડો થોડો મેર આવી ગયો યાર.
ફુલા ભાન તો પટાઈને લઈ લઈએ કાકડી.
હા, આજ તો લઈ લેવી હે કાકડી, ખાઈ જાવી હે ને વેલો ઉધી નહીં રાખવાની.
હા, કેટલી બધી કાકડી આવી છે.
યાર જુઓ તો ખરી, નકા લુંદે લુંદા વળી ગયા લે.
અને ડોહો ખતરનાક ચીટર હ.
એ તો આજ છેતરી નાખવાના એમને આપણે યાર.
ફોલાઈ ફોલાઈને વાત કરવી પડશે એમ. મારે કાકડી તો બહુ આવી છે.
કાકડી જુઓ તો ખરી, કેટલી બધી કાકડી હોય એમની.
ડોહો ફોલાઈને વાત કરવી પડશે.
એટલે જ ને, નકર તો છેતરી જાય ડો.
એ ફુલાબા,
હા મોકરા ભા,
કેવું હે ફુલા ભા?
કેવું હા?
સારું હ. આવો બેહો ને, બેહો ને, બેહો બેહો, આ બાજુ બેહો.
ઓ કેવું હે કયો?
થોડો ગહાઈ ગયો, તમને એવું લાગે હે?
થોડું થોડું લાગે જ છે.
તમારે તો પણ હેડ બહુ ને એટલે.
હેડો તો 15-20 વીઘા રોજનું હેડો, પણ વધારે નહીં હેડતું.
એવું હે?
તાણ હાલત ઘેર લાવ્યું, ગરમ થઈ ગયું તું તે હીટ મારી ગયો, તે હાલ ઘેર લાઈન મેલી ઊભું કર્યું હ.
એવું હે?
અને તમારા ડોશી તો જ્યાં?
માર ડોશી તો બે દાડે બહાર ફરવા જઈ હે.
એવું હે?
તાણ
અમે તો કહું હેરાન ફૂલા ભાઈ શેતર જ્યાં નહીં તો હમણાં જ જતા આવીએ કહું.
તે ફૂલા પાતો હોય તો ખેતરમાં આખો દાડો પડી રહે, તો બીજું કોમ ધંધો ફૂલા પાડતા.
આ
તે એમને કાકડી બહુ આવી હતી કે જોતા આવીએ.
જોતા આઈએ.
હાલો જોઈએ કાકડી તમારી.
કેવી કાકડી બાકડી વાઈ હે?
કાકડી નો મેળ નહીં આવે એ વાત તમે ખોટી કરી.
અમે કાકડી ચાખવા આયા છીએ, તો ઘેર લઈ જાવી.
અમે ખાલી જોવા આયા હતા ને.
એટલે આઠ મારી ડોશી ને અમુક કાકડી નહીં હાલતા, તમે ચોય કાકડી આલુ લે હું.
તમે તો બોલો કેવું યાર, કદી મદી આયા ને.
ના, કાકડી ની વાત નહીં કરવાની. ઘેર પેલા રોટલા ખાવા એટલે કાકડી ની વાત નહીં કરવાની.
આટલી બધી કાકડી ચો લઈને જાઓ તમે?
ખાલી ચાખવાની છે, ઘેર નહીં લઈ જાવી થેલી ભરીને.
કાકડી તો જોવો, હું મરી જાય તો બારમાં કાકડી હશે, તમારે જોવું જોજો.
આ ડોહો ચેવો માનતો જ નહીં.
વાત સાચી છે યાર, આવું તો ના હોય. આ બધી કાકડી ચો લઈ જવાના? તો ઉપર લઈને જવાના હો?
હા, ઉપર લઈને જાય તો એવું હતો
એટલી વાત ના કરાય, શાંતિ વાત કરીને ફોલાઈને લઈએ થોડી કાકડી.
હે.
એ તો કોઈ
ફોલાઈને વાત કરવાની હો. હા જોઈએ જ ખરી ખેતરમાં.
જોઈએ તો ખરી ચેવી હે તમારે.
પણ તમને કાકડી બતાવું, જો તમે હાથ અડાડ્યો તો વાયથી ઉરા ધોળાય.
એવું?
ઓ તમે મારા હગારે પણ વાયથી ઉરા ધોળાય તમને. કાકડી ને અડવાનું નહીં તમારે.
આ ડોહો રે ને આપણે કાકડી નહીં ખાવા દે એમ કરો, આપણે જતા રહીએ, ખોટી આબરૂ જાય આપણી.
એ વાત સાચી.
ભા હવે અમે હેડીએ હતા ને તમે કાકડી ના ખવડાવી, હવે કોક દાડો અમારો સમય આવશે.
તમારે જવું હોય તો આ પાઇપ ની આ બાજથી જજો, આ બાજ ના જતા, બરોબર? આ બાજ પેલું અર્થિંગ મશીન મેલેલું, આ બાજ ના જતા તમે. જોડો,
હારું હેડો, અમે તો જઈએ પણ અમારો એવો સમય આવશે.
હા હાલો તાન.
આ બાજ નજર ના નાખતા, સમય હોય તો તમારો, આ બાજ નજર ના નાખતા તમે.
એ તો
આ ડોહો બહુ લેટવો હોય, કોઈને અડવા દેતો નહીં.
લે તો હા
પણ એ આમ તકા ને એટલે થોડી વેણતા જઈએ આપણે.
વ્યાનતાજીએ આજ કાકડી ખાતા વગર જવાનું તો નહીં જ.
હો અવરો બેઠો હે ખેતરમાં થઈને ના કરી. જો કેવી આવી હે.
એ કાકડી મોટી મોટી હે જુઓ.
ડોહો પાડી ના જાય ને દોડાવશે. આગળ જો, આગળ જો, આ મોટી રહી.
આવી તો હે, આગળ જુઓ આગળ.
અરે લઈ લે, એક લઈ લે, એક તો ખાતા ખાતા જઈએ પાડા નહીં તો.
એટલે અરે મોતા નહીં, હમણાં ના પાડી તોય અરે મોતા નહીં.
એક જ લીધી હે.
મેલ મેલો મેલો મેલો, કાકડી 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 રે.
હવે ફુલાભાઈ એક લીધી હે.
આ ડોહાની કાકડી,
એ મેલ, નેકળ નેકળ વધે નેકળ.
નહીં ખાવી તમારી કાકડી.
આઈ ગયા હોય કાકડી ખાવા. એ તો કદાચ તાર્યું લઈને બે હું ખબર નહીં.
આ ડોહો થયો, આપડે તો કાકડી હાથમાં પડાઈ લીધી.
એ ડોહાનો કોક દાડો વારો આવશે યાર.
હોવે, નવેની કાકડી વાળી છે.
એટલે મોગરાજી તો જઈને આયા
આ જ્યાં તા પેલા ફૂલા પાના ખેતરમાં
એકદમ ખાલી હાથ.
જ્યાં તા કાકડી લેવા, પણ એ મારો ઉરસો હાથમાં પડાઈ લીધી ને અમને તાળું લઈને વાહે થયો.
લેવા
તો એમની કાકડી તો સારી હે, બધા ગામમાં વાતો કરો એટલે મુએ હેડ્યો તાણ.
હારી જ છે, હારી જ છે.
કાકડી તો હારી હે પણ અડવા નહીં દેતા એનું હું.
હા,
ના ચમ અડવા દે, મુએ જવું જો ખાવા, હું ખાઈને આવું તાણ.
એવું હે, અડવા નહીં દે, જાહો નહીં, ખોટી આબરૂ
હોવ
લે આ જોહો નહીં, ખાલી ખોટી
કાઢશે.
લગાવો શરત તાણ, હું ખાઈને આવું બોલો.
આબડી જાઓ.
હા, જતા આવતાના.
હા હા હેડો.
જો જો તમે જો જો જા દો એમને, જવા દો એમને, શોખ થોડો પૂરો કરવા દો.
મોગરાજી ને કાળું બે કાકડી ખાધા વગર પાછા આયા, પણ મારા કોઈક આઈડિયા વાપરવી પડશે હવે, નકર ડોહો કાકડી તો નહીં ખાવા દે મને. હવે જવું તો ખરી, હું આઈડિયા તો કોઈક લાવી દઈશ ઈકન જઈને. ઓકુ હવે ઈકન બેઠા તો હે ને. હા, ઈકન ટ્રેક્ટર જોડે જ બેઠા હારે, તો ખાટલો ઢાળી જો ને કાકડીને કેવી હોર રાખીને બેઠા હારે. ઓકુ ધાર.
ખટારો આઈ ગયો કોઈ મેળી બેળી નાશ્યું નહીં નાશ્યું? ના ના, નાશેલું હ.
એટલે ફુલાજી તમે એકલા એકલા બગડો હો, એકલા એકલા ચમ બગડો હો?
હ ગુલાબજી આવો. હા બેહો. આ નવો ખટારો લાયા હ.
કોણા લાયા?
આ નવો ખટારો હાલત હજી છોડાઈ લાયા. જો હજી નંબર પ્લેટ નવી હક નહીં, હજી હાલત છોડાયો.
વાહ, તમે તો સારું ટ્રેક્ટર ના રિક્ષા ને બાઈક ના બાઈક બધું જબર વસાવ્યું તાર.
પેલે એક્ટિવા પડી જુઓ.
હા, એક્ટિવા નવી લાયા લાગે.
તાણ એક તમને ના ખબર જ કહું, પેલી થાર ગાડી લાવ્યો તો ડોશી ફરવા લઈને જઈ દ્વારકા.
હું ડોસી જઈએ કના અંગાત લઈ?
ત્યાં ડોશી દ્વારકા થઈ. હા, એ ડ્રાઈવર મેકલ્યો હોય ગામમાં, એ ડ્રાઈવર હતો ને તેને મેકલ્યો હંગાત.
હા, એવું હોય એમ?
તાણ ડોશી કે મારે તો કે થારમાં જ જવું કે બીજી કે ગાડીમાં નહીં જવું, તે પછી એના માટે સ્પેશિયલ થાર લાવ્યો.
હા હા હા, બરાબર, એ સારું કર્યું તાન તમે.
તાણ
અને તમારે વાત આપણી ગામમાં કે કાકડી તમારે સારી થાય
કાકડીની વાત નહીં કરવાની હો. કે તું તો ખાવું હોય ને તો ખાઈ જાઓ, પણ કાકડીની વાત નહીં કરવાની.
ને? પણ આ તો મેં ગામમાં વાપરી તો લાવો ખાઈ આવીએ કાકડી.
ના, કાકડીની વાત નહીં કરવાની. તો કાકડીની વાત કરવી હોય તો અહીંથી જે રસ્તે આવે ને એ રસ્તે પાછા જતું રહેવાનું. કાકડીની વાત નહીં કરવાની હોય કણાઈ.
ચમ યાર આવું કરો? પણ કાકડી જ છે ને, કાકડી ખાવા તો ઉગાડી તમે,
ના, કાકડી નહીં. ના, ખાવાને એવું કરીએ તો અમે એ તો વેકવાની તો પછી ડોશી આવે એટલે તમે જતા રહો હોયથી.
તો ચોકડ વેકવા ઉગાડ્યો એવું?
તાણ
હા, અમે તો હેડ્યા હતા, અમે તમારા હારા માટે આવ્યા હતા હોય.
ચમ હારા માટે?
અમે હારા માટે આવ્યા, પણ તમે વાપરી જ નહીં ને વાત તમારી.
ના ના ના, ભલા મોણા બેહો બેહો, વાત કયો વાત કયો, પેલા હરખી વાત કયો. તમે ગોળ ગોળ ઘુમાવો મન.
આ તો વળી કોઈ કાકડી ખાતા ખાતા વાત કરીએ વળી.
કાકડી તો પછી તમને ખવડાવું, પેલા તમે બોલો. હું સારી વાત હતી.
એ તો તમારા છોકરાનું હગું લઈને આવ્યો તો.
હગું લાઈન
હોવા, પણ હવે તમે વાપરતા નહીં એટલે હું જઉં તાર હવે.
તે છોકરા જલ્દી બધા, જલ્દી બધા, આ બધા ટ્રેક્ટર ઉપર મેલ તું આ બાજ.
હા, આ ટ્રેક્ટર શીખું. આ
લે ટ્રેક્ટર તને પછી શીખવાડું, તું આ બાજ આવજે પેલા.
બોલો.
આ છોકરો રહ્યો જો ફાઇનલ.
અરે.
ઓ.
ઓવે, ટ્રેક્ટર બેક્ટર શીખો એમ?
છોકરો છે પેલા એ જુઓ.
છોકરો તો કમ્પ્લીટ જ છે.
અરે ખટારો હવે શીખવાડવાનો આપણે કોણ નાખશે?
એ ખટારો આપણે નવો હાલ નહીં, તું પવતર તને પડશે.
હું આખું ને.
તું આ બાજુ જતો રે, તાર ચડવા નહીં કન.
હા લ્યો. હા હા,
એમાં ડ્રાઈવર લાવવાનો હાલ જ. એ તો ભાઈ હું ફોન કરું. આ હગાની વાત લઈને આયા તારા માટે.
મને કયો, તમે કયો,
તમારે બેહાડો જ ખરી.
પણ તને તારા હગું કરવું કે નહીં કરવું?
મને નહીં ખબર, તમે કરો બધું,
પણ મારે તો તાર હગું કરાવવું હોય, પછી તું મોટો થઈ જાય પછી તો ના હાલ લાગે.
તમારી મરજી.
તે હું તો તાર હગું કરાવી દઉં, પણ હવળો હળો ક્યાં ગામનું હોય?
તો બેહાડો જ ખરી, મારે પૂછવું હોય તો કોઈક પૂછું ને.
બેજે એટલે હવે બેજે તું.
હા, બેહાડો. શું કરે?
છોકરો જોયા કેવો હ, ચે ગામનું હગું હતું?
આપડે મોડો નું જ છે કે ને.
મોડો હનનું. પણ છોકરો તો કેવું રેહન ભાઈ કન ચાલશે? છોકરો ગમાડશે રે?
છોકરા એ તો હું લઈ જઈશ ને જોવા તો યાર.
ફાઇનલ તમારી જવાબદારી આલું હું છોકરાને.
હા, એ મારી જવાબદારી. છોકરો શું કરે એ તો કયો, એટલે મને કહેતે ફાવે.
છોકરાને તો હાલ જો રિક્ષા શીખવાડું, ટ્રેક્ટર શીખવાડું, નવા ખટારો હોય એટલે ખટારો શીખવાડી દેવાનો હોય ને.
પણ આ માટે તમે ડ્રાઈવર લાવવાનું કહો ને યાર.
એ તો ડ્રાઈવર તો કોક બહાર જવું હતો જ, નકર છોકરાને તો આટલા આટલા આજુબાજુ ફેર્યું આવે ને એમાં લઈ જવાનો હોય નતો.
એવું એમ?
તાણ
તો હવે કાકડી બાકડી તો મંગાવો છોકરા જોડે.
કાકડી નહીં, છોકરા છોકરા તું જતો રહેજે, જજે. કાકડી ની હમણાં કોક કે હમણાં તું જજે. તું પેલી ભાઈ ખટારો શીખવો નહીં, પહાડ સાફ કરજે પેલો ધોળ બોળ વળગી હોય જા.
હું ખટારો શીખું?
શું કહેતા હતા કે વાળો કાકડી ની વાત નહીં કરવાની, બીજી વાત કરો.
લઈ જાઉં એ તો અમે જોવા તો હવે.
એ જોવા તો લઈ જવા જ પડશે ને, તમે ગેરંટી લીધી હે ને હાલ.
હા, ગેરંટી લીધી એટલે જ કહું ને યાર.
તે ચિયું ભણા છોડી
છોડી તો દમું ભણા.
દામું ભણાય એમ?
હોવ.
આ એ અમારે હમણાં જ 11મું પાસ થયો. હા, તાણ હવે 12માં બેઠો.
એવું હોય એમ? હા, તો ભણાવવાનો ને હજુ તો.
તાણ ભણાવવા એટલે 12મું ભણાવી દઈએ હવે, પછી જ ના પછી કોક કરશું.
હા, બરોબર. એ તો
તે શું કહેતા હતા બીજું આગળ તમે?
બીજું તો આજે વાત કરવા આવ્યો તો તમને.
હા, તે વાત કરી રહ્યા ને.
હોવ.
સારું હળો તાન હો.
તો લે હળો, કાકડી હવે જોવા જઈએ છીએ ઉગીએ.
કાક
લે હેળો ને, કાકડી બાકડી હવે જોઈએ તો ખરી.
લે તમે હું મોનો હો, 3 દાડા પેલા મારા ડોશીએ કાકડી ખાધી હતી ને, તે એના કોકડામાં કાઢી દીધી હતી ભાઈ.
હા, પણ આવું ના કરાય યાર.
કોકડામાં મૂકું તારા કાકડી નહીં ખાવાની. પણ આ તો તમે એક હગાની વાત લઈને આયા હો ને, એટલે તમને એક બે આલુ પણ કોઈ કહેતા નહીં તમે. નકર પેલા બેન તો હાલ અમે તાર્યું લઈને ધોળાય એમ એ.
હારું, એટલે તાર હું આવ્યો કાકડી ખાવા તમારી ગયો.
પણ તમને કાકડી આલુ પણ તમારે કોઈને કહેવાની બરોબર? બીજા કોઈને આખા ગામના આવા હોય તો કાકડી લેવા.
હા, સારું, એ તો અમે તો કોઈ નહીં કહીએ, અમારા માટે લઈ જવું.
એટલે હળો તમારે એક બે આલુ હેડજો.
એટલે હળો
તમારે જેવું કોણ થાય?
તો અમે હારા તમારો હક છોકરાને હગું લઈને આયા યાર.
ના ના, મેં કોઈ કીધું તમને બીજું?
હા
તમે કાકડી માજી, તમને કાકડી નહીં હાલતો?
હા, એટલે જ ને.
પણ મોટી કાકડી ના લેતા હો,
એ તો તમે તોડી નાખજો તમારા હાથે.
જેણ જેણી કાકડીઓ લેજો. તો તમે તમારા હાથે લઈ લે, પણ બે જ લેજો, મોટી કાકડી ના લેતા કે.
પણ તમારા હાથે જ તોડી ના લો, અમારે નહીં આડું ભાઈ.
તમે જોજો જોજો, આ જુઓ, આ કેટલી મારા ડોશી છે, 2 વીઘા આવી હતી ને અત્યારે કેટલી રહી જોજો.
તમારે કાકડી તો સારી થાય યાર.
તાણ આમ જુઓ, તાણ
હા, જબર તુવેરોમાં વાવી તમે તો હંતાડી ભાઈ.
લે એક ચાલશે,
એક થોડી ચાલે યાર, ઘર માટે લઈ જવાની.
પણ આટલામાં તો બીજી નહીં આવી. તમે જુઓ તમે,
એ તો બીજે ચેક કરો ને, હશે વેલા આટલા બધા.
પણ આટલામાં તો બીજી દેખાતી નહીં.
આગળ જુઓ.
આટલા મેં નહીં. આ તો હજી હવા આવે રહ્યો, એને થવા દો.
હા તો બીજે જુઓ તાર હારી કાકડી હોય લાવો એટલે કઈ નીકળીએ. આ રહી ને આરી તોડો ને, આપડે આરી હારી જ છે જુઓ.
એ તો મોટી હા,
તો મોટી હોય તો હું આજે ખાવાની જ છે ને મારે.
એ મોટી ના આલાય તમને,
એટલે તોડો ને ભલા મોણા હોય યાર.
પણ તમે મોટી આલુ પછી બીજી એકે નહીં આલુ, બરોબર?
હારું હેડો, આટલી લઈને જાઉં હું.
ફાઈનલ
ફાઈનલ ફાઈનલ હેડો.
લ્યો.
એ હારું હેડો તા હું જઉં હવે.
સારું, અને આપણો છોકરાનું હગું ફાઈનલ કરાવી દીધું હો ને.
હારું હારું, એ તો હું વાત કરું હો.
એ હારું, ડોશી કેર નહીં, નકર ડોશીના પાકીટમાં કેટલા પૈસા પડ્યા હતા બધા લઈને જતી રહી પૈસા એના, નકર તમારે 500 રૂપિયા વાપરવા આલો જ હું.
એ તો પછી આલજો, એ તો લઈને જઈએ એટલે.
એ તો તમે હમણાં પાછા ઘડી કરીને ઓટો મારજો માં જોડે, એટલે હું તમે કોક કહું હળો.
એ હાર હેડો હો.
ઓહો, તમે હમણાં ઘડી કરીને ઓટો મારો તો સારું હળો.
એ હા હું જઉં તાર. કેવા ડોહાન બનાવ્યો, કોઈને કાકડી નતો હાલતા ઉભા રે. આ કાકડી લઈને આવ્યો એના જોડે તો. હવે હગાની વાત કરતો છોકરા, હું કોઈનું કોઈ હગું નહીં કરાવતો, બધાના તોડાવું અને એમના છોકરાનું કેવું હગું પેલું કરો. કાકડી ખાવી હતી એટલે હગું હું તો હગાની
ડોહો તો જ્યો પણ હજુ પાછો વળે નહીં ગુલાબજી.
મન તો લાગે વસોડ્યા તો નહીં ને.
હાલશે જ નહીં કાકડી પેલા તો.
આપણે નહીં આલી, એમને ચોહી ના આલે યાર.
આપણને જ વાહે થયો તો ને.
તાન આપણે તારી લઈને વાહે થયો એમને, પછી એમને કેવું લાગશે તમને?
એમને તો નહવારો લાગે, હું બારો બાર જતા રહ્યા લાગે.
એવું જ લાગે ગોમ છોડીને તો નહીં જતા રહ્યા ને બારોબાર.
આ ડોહો દબો કાકડી આલી નહીં લાગતી, બારો બાર નહવારો લાગે.
મને એવું જ લાગે હે.
હવે
પેલો આવે જુઓ,
આ દેખાય છે વરસ છે પણ ખાલી હાથે આવે.
એવું જ લાગે. જો જો, આવા દો આવા દો,
ગુલાબજી કેમ ખાલી હાથે આયા?
તો ખાલી હાથે આયા યાર, લઈને આયા અમે તો કાકડી.
હા, હું લાયા? આલી કાકડી તમને?
હાલત નહીં, એ તો મગજનો ઉપયોગ કરવો પડે થોડો, મગજ વાપરીએ તો બધું થઈ જાય આપણે ખાવી હોય.
હંતીન તો નહીં લાયો ને? નકર અડવા જ દેતો નતો.
ના ના અંતય નહીં લાયો.
એવું હે?
ઓવ
કેવું મગજ વાપર્યું?
એમને એવું મગજ વાપર્યું કે છોકરાનું હગું કરાવો ને આ બધું કરાવો, તે આવી ગયા મારી વાતોમાં.
એવું કર્યું?
પછી અમે કાકડી મને તો તોડી ના લી, એમને કે લ્યો ઘરે લઈ જો તાર.
અમારે મગજ તો વાપરવું, રાતે બધા વેલા તોડી નાખવા, આજ તો અડવા દીધી નહીં.
તો ધાર્યું લઈને વાહે પડશે હવે, તો ધાર્યું લઈને બે હ
પણ રાતે મોડા જવું હ,
ચોણો મોડા જહો ભાઈ.
અંધારું થાય તાણા
એવું
થોડું અંધારું થવા દે પછી જઈએ. જો
જોજો ભાઈ, નહવાડે નહીં તમને.
બધા વેલા તોડી લેવા, કાકડી બધી લઈ લેવી, ફેર આવે જ નહીં કાકડી.
કાકડીની શું વાત કરો હ ઘરના.
કેટલી લાયા કાકડી?
હા, બે લઈને આવ્યો છો એમના જોડે જ. એમને જ તોડી આલી.
અમને તો કાકડી લેવા ગયા તો હોય તો તાર્યું લઈને.
લ્યો, ખાવી તમારે કે હું જઉં હવે?
ના, ખાવી નહીં, એ તો અમે અમારા હાથે જઈને ખાવું તો રાતે.
નહીં ખાવી અમાર તો.
એ હા, હેડો તો હું જઉં.
સારું,
હા, જો જો.
એ હા.
રાતે જઈને રમણ ભમણ કરી નાખીએ વેલા બધા.
વાત સાચી હે, કરવું તો પડશે હવે.
ફેરવાની કાકડી આવે જ નહીં.
વેલાનું આમ નામું ન.
હા, મારું જીજે 2 હા.